Hello friends, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope તમે બધા ખૂબ મજામાં છો. અમે પણ મજામાં છીએ. તો જો આજે સવાર સવારમાંથી તો 9:45 થવા આવ્યા છે અને મારે જવાનું છે સાનવીને લઈને ક્લિનિકે, કેમ કે આજે છે સાનવીનું વેક્સિન. તો જલ્દી જલ્દી તોય મોડું થઈ ગયું છે. 10 વાગે આપણે પહોંચી જઈશું લગભગ, તો 10 મિનિટનો રસ્તો છે, તો ગ્રેબ કરીને જવું પડશે. ભાવિક તો ઓફિસે વહી ગયા છે. આજે સાનવી ઉઠતી જ નહોતી. કેટલું કર્યું, કેટલું કર્યું, ઉઠે જ નહીં, કેમ કે કાલની થાકી ગઈ હોય, દાદા ઘરે ગઈ હતી તોય ધરા ધરાર ઉઠાડીને ઉઠી છે. જો મેં એને અત્યારે તૈયાર કરી દીધી છે. હેલો, પણ હજી બહુ મૂડ નથી એનો. તો ચાલો ફટાફટ જાઉં છું. ગવર્મેન્ટની ક્લિનિક છે એટલે ખબર નહીં વિડીયો કરવા દે કે નહીં. જેટલું થશે એટલું હું શૂટ કરીને તમને બતાવીશ તો આજે. તો ચાલો અત્યારે આપણે સૌથી પહેલાં જઈએ. ખીચડીનું બધું તૈયાર કરી લીધું છે, એટલે આવીને ખાલી સીટી જ વગાડવાની રહીએ. સાનવીને આવીને બહુ ભૂખ લાગી હોય. પછી જો સાનવી ટીવી પણ બંધ કરી દીધું છે કે જવાનું છે એટલે, હે ને? હાલો બાય, જવું ને? તો ઓકે, ચાલો હું તમને આગળ આગળ બતાવતી રહું, તમે મારી સાથે બન્યા રહો. તો જો ફ્રેન્ડ્સ, આપણે નીકળી ગયા છીએ જવા. અત્યારે સરસ તડકો છે. તો ગાડી બુક થઈ ગઈ છે, 6 મિનિટમાં આવે છે. જો બહારનું વાતાવરણ. તો ચાલો આપણે જઈએ નીચે. આજે સાનવીને ગમ ગમ કરવાનું છે, હે ગમ ગમ. જો હેલો ફ્રેન્ડ્સ, જો આપણે પહોંચી ગયા છીએ હોસ્પિટલ, અહીંયા ક્લિનિકમાં. માસ્ક પહેરવું કમ્પલસરી હતું, તો આપણે પહેરી લીધું. સાનવી રમે છે. આપણે કેમ રોવે છે? તો કેમ કરી રોવે? તો નહીં રોવું. તો ફ્રેન્ડ્સ, આપણે ઘરે પહોંચી ગયા છીએ. અહીંયા લોબીમાં છીએ. સાનવી જો ઇન્જેક્શન આપ્યું તો એને વોક વોક કરવું. મેં એને તેડી તો કે મને નીચે ઉતાર ધરાર. તો હવે ચાલો આપણે જઈએ ઉપર અને ઉપર જઈને હું તમને બધાને પાછી મળી. જો ફ્રેન્ડ, સાનવીને આમ કાર્ડ અડાડવું બહુ જ ગમે. અરે, શું કર્યું? હાલો હાલો, ઘર આવી ગયું. નીકળો, હાલો.
જો ફ્રેન્ડ્સ, સાનવી એની મેળે હમણાં કાટ લગાવી દેજો. કેમ ના થયું? હા, હવે થયું. હાલો. ઓકે, તો આપણે ઉપર હવે આવી ગયા છીએ. સાનવીને ઇન્જેક્શન લાગી ગયું છે પગમાં. થોડીક વાર રોઈ હતી જરાક અમથી, કેમ કે હવે મોટી થઈ એટલે એને પકડી તો ખબર પડે કે આ કંઈક કરવાના છે, મને દબાવીને પકડી હોય એટલે. તો પણ ઓકેલા પછી ચૂપ થઈ ગઈ હતી એટલે ચાલેલા. તો ચાલો હવે ઘરે પહોંચીને કેટલું બધું કામ છે. 5 દિવસથી બહાર હતા, આવ્યા હતા, તો ઘરમાં બધું કામ વધી ગયું છે. તો ચાલુ કરી દઈએ કરવાનું. કપડાનું મશીન કરવાનું છે, કચરો તો મેં વારી લીધો હતો. તો ચાલો ઘરે જઈને મળીએ. આપણે પહોંચી ગયા છીએ ઘરે. હેલો ફ્રેન્ડ્સ, તો જો અત્યારે છે ને વાગ્યા છે 5:15 અને સાનવી ઉઠી ગઈ છે. રસોઈ રાતની બનાવી લીધી છે, બધું વાસણ પણ સાફ થઈ ગયા છે હમણાં. તો હવે સાનવીને દૂધ પીવાનો ટાઈમ થયો છે, તો હું એને પહેલાં દૂધ પીવડાવી દઉં અને હું તમને બતાવું કે બપોરે કેવો તડકો હતો આપણે સવારે ગયા ત્યારે, અને અત્યારે તમને બતાવું વરસાદ આવે એવું થઈ ગયું છે સાવ બહાર. તો ચાલો હું તમને બહારનું વેધર બતાવું. જુઓ, ઝીણા ઝીણા છાંટા તો આવે જ છે અત્યારે. હમણાં ગાજતું હતું. સવારમાં કેવો સરસ તડકો હતો અને અત્યારે સાવ વાદળછાયું બધું થઈ ગયું છે. હવે જોઈએ વરસાદ જોરદાર આવે છે કે નહીં. લાગતું નથી બહુ જોર આવે એવું. જો એટલા બધાય વાદળ નથી, અંધારું કરેલું છે ખાલી થોડું થોડું. જો ગાયચું, ખબર નહીં આમાં ફોનમાં અવાજ આવે છે કે નહીં, પણ હમણાં ગાયચું બહુ જ. તો ચાલો બારી બંધ કરી દઈએ હવે આપણે. અને સાનવી બેન જોવો, Where is Sanvi? હા, Where is Sanvi? Say આવે કેમ કે સાનવી? જો ફ્રેન્ડ્સ, આપણે સંતાઈ જાય, શું કરે છે જોઈએ.
જોઈ ગઈ, ફોન જોઈ ગઈ સાઈડમાંથી જરાક. તો ચાલો ફ્રેન્ડ્સ, પહેલાં એને હું દૂધ પીવાડી દઉં. અત્યારે 5:15 વાગ્યા છે અને મારે લાઇટ ખોલવી પડી, બહુ જ અંધારું છે. તો કમ here, કમ here, દૂધ પી લે. હાલ દૂધ પી લ્યો. જો ફ્રેન્ડ્સ, આપણે બહાર આવી ગયા છીએ. ભાવિક આવે છે, ફોન આવી ગયો છે, તો સાનવી ડેડીની વેઇટ કરે છે, પણ આગળ જશે જ નહીં, અહીંયા જ ઊભી રહેશે આવી રીતે મમ્માને પકડીને. અને બહારનું વાતાવરણ જોવો, બહુ કંઈ વળે, ખાલી અત્યારે વીજળી થાય છે. બતાવું, તમે જોવો છો, હમણાં પ્રકાશ થશે. બહુ એટલી બધી નથી થતી, સાવ જરાક જરાક અમથી થાય છે, એટલે બહુ વિડીયોમાં ક્લિયર નથી આવતી. જો નીચે સ્વિમિંગ પુલ અત્યારે. જો ફ્રેન્ડ્સ, જો જાઓ સાનવી, ડેડી આવે, જાઓ વોક વોક કરીને જાઓ. નથી દેખાતા એટલે ના ચાલશે. જા જાઓ, ડેડી આવે. જમીને હજી મોઢું નથી ધોયું. સાનવી હજી જસ્ટ ફિનિશ કર્યું છે એનું ડિનર અને ડાયરેક્ટ બહાર આપણે આવતા રહ્યા છીએ પાણી પીને. રવિવાર ડેડી, જો ચાલુ થઈ ગઈ ગાડી. જાઓ. કેવું ના પડે, ફટાફટ ભાગે ત્યાં તો ડેડી આવે એટલે. જો જો જો, થેલી લઈ લેશે ડેડી પાસેથી. ફટાકડા ફૂટે છે જો. આવો આવો આવો. અરે વાહ, હાલો મમ્મા, લોક કરી દો. હેલો ફ્રેન્ડ્સ, તો જો અત્યારે છે ને 8:15 થઈ ગયા છે અને ડિનરનો ટાઈમ થઈ ગયો છે. તો જો હું આજે બતાવું કે ડિનરમાં શું બનાવ્યું છે તે. જો અહીંયા મેં આજે મિક્સ વેજી બનાવ્યું છે. આ છે તુરિયાનું શાક કર્યું છે, તુરિયાને બટેટું થોડુંક નાખ્યું હતું. ખીચડી કરી હતી સાનવી માટે, તો સાનવીને ખીચડી ને તુરિયાનું શાક ખવાડ્યું, જમી લીધું. તો આટલી વૈધી છે તો હું ખાઈ જઈશ. અને સાથે છે રાઈસ અને સાથે છે દહીં. તો ચાલો આપણે ડિનર કરી લઈએ, પછી હું તમને મળું છું. તો તમે પણ આવો અમારી સાથે ડિનર કરવા. તો ચાલો ડિનર કરી લઈએ. જો ફ્રેન્ડ્સ, બહાર અત્યારે વરસાદ આવવાનું વાતાવરણ થઈ ગયું છે અને આ ઉપર અહીંયા ફ્લાઇટ જાય છે. અને જો અત્યારે ઝીણો ઝીણો વરસાદ તો આવી જ રહ્યો છે અને વીજળી પણ થાય છે. હમણાં તો બહુ જ જોરદાર વીજળી થતી હતી, ત્યારે હું બહુ શૂટ ના કરી શકી, કેમ કે સાનવીને સુવાનો ટાઈમ હતો તો એનું કરતી હતી તો રહી ગયું. અત્યારે તો સાનવી સૂઈ ગઈ છે, તો હું તમને બતાવું થોડી થોડી વીજળી થાય છે તે. જો થઈને વીજળી એવી, આ તો બહુ ઓછી છે, નહીં તો તો જોરદાર કડાકા ને બડાકા થાય એવી વીજળી થતી હોય છે. ચાલો બંધ કરી દઈએ, બહાર વરસાદ ચાલુ છે. તો જો અત્યારે ઘડિયાળમાં વાગી ગયા છે 10:30 અને સાનવી સૂઈ ગઈ છે, બહુ થાકી ગઈ હતી. તો હવે આ વ્લોગ હું અત્યારે એન્ડ કરું છું. તો આ વ્લોગ આપને કેવો લાગ્યો હોય તે કમેન્ટ કરીને મને કહેજો. જો આપને આ વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો. જો આ ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરીને ખૂબ સપોર્ટ કરજો. તો ચાલો મળીએ આવતીકાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી આપ સૌને બાય બાય, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.